તો રાજ્યની મહાનગરપાલિકા અને નગરપાલિકાઓ માટે ચેક વિતરણ કાર્યક્રમ, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
અધિકારીગણ, સૌ પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. પૈસાનો સવાલ નથી રહ્યો હવે, પૈસા કેવી રીતે વાપરો છો એ મોટો પ્રશ્ન છે. માનનીય નરેન્દ્રભાઈએ હમણાં જ વિકસિત ભારત યાત્રા અને સંકલ્પ યાત્રાની મિટિંગ કરી. આપણને એમ લાગે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સરકારી યોજનાનો ઘેર બેઠા જેને મળવા પાત્ર છે એને મળે, એના માટેનો આનાથી સારો કોઈ ઉપાય ન હોઈ શકે. કારણ કે સંકલ્પ યાત્રા છે એક મોદી રથ દરેક ગામે ગામ જાય ને એની ત્રિવેણી સંગમ થઈ ગયો છે. ત્રિવેણી સંગમ થયો છે ત્યાં રિઝલ્ટ આવ્યું જ છે. ત્રિવેણી સંગમ એટલે કે એક સરકારી અધિકારી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને પ્રજાજન, ત્રણેય જ્યાં એક થઈ જાય ત્યાં પછી કામમાં કશું જોવું પડતું નથી. આપણે તો જોયું છે, હમણાં જ વાવાઝોડામાં જોયું, આ વિકસિત સંકલ્પ યાત્રામાં તમે જોઈ રહ્યા છો બધા કે ભાઈ કેવી રીતે રિઝલ્ટ મળે. બધા એક ઉત્સાહથી ભાગ લે છે કે ભાઈ સાહેબના ગેરંટીનો રથ ક્યારે આવે, ઉત્સાહથી રાહ જુએ, ઉત્સાહથી વધામણા થાય અને આખો કાર્યક્રમ થાય. સ્વચ્છતા.